ધોરણ દસ બોર્ડ બારનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરતની તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી હતી. તો તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓ એ વન અને એ ટુ ગ્રેડ મેળવવામાં અગ્રેસર રહ્યા હતા. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું હતું, જેમાં સુરતની તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. તપોવન વિદ્યાલયના ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવનાર અઠ્ઠાવન વિદ્યાર્થીઓ જ્યારે એ ટુ ગ્રેડ મેળવવામાં એકસો બાવન વિદ્યાર્થીઓ સફળ થયા હતા. જ્યારે ભાડાના મકાનમાં રહેતા અને સામાન્ય પરિસ્થિતિ ધરાવતા પિતાની દીકરી કૃષ્ણા પ્રવીણ તેજાણીએ નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર અને સત્તાણું પોઈન્ટ સોળ ટકા પરિણામ સાથે શાળાનું રોશન કર્યું હતું. તો શાળા દ્વારા શાળાના નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન આપી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું બોર્ડનું જે પરિણામ જાહેર થયું છે, એમાં અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો બાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સમગ્ર શાળાનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા રહેલું છે અને ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ.
સાહેબ, વર્ષ દરમિયાન બાળકો પાસે કઈ પ્રકારની મહેનત આપણે કરાવી જેનું આ પરિણામ તમને મળ્યું છે?
વર્ષ દરમિયાન વિષય શિક્ષકો નાનામાં નાની ક્વેરી વિદ્યાર્થીઓને સોર્ટ આઉટ કરાવતા, માસિક કસોટીનું આયોજન રહેતું, મોડલ ટેસ્ટનું પણ આયોજન હતું, પેપર સેટ પણ વિદ્યાર્થીને આપી અને અમારા શિક્ષકો વિદ્યાર્થીઓને નાનામાં નાનામાં નાની ક્વેરી સોર્ટ આઉટ કરાવતા અને આજની જે સફળતા પ્રાપ્ત થઈ છે એનો સંપૂર્ણ શ્રેય અમારા શિક્ષકોને આપું છું અને આ શિક્ષકોની અથાગ મહેનતથી જ અને વિદ્યાર્થીઓના પૂરા સહકારથી જ આ પરિણામ પ્રાપ્ત થયું છે.
સાહેબ, જે વિદ્યાર્થીઓ નાપાસ અથવા ઓછા માર્ક્સ આવે તેને શું તમે મેસેજ આપશો?
જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અથવા તો જે એમનું પરિણામ જોઈએ એવું આવ્યું નથી, તો એ વિદ્યાર્થીઓને આ જિંદગીની પરીક્ષા ન છેલ્લી પરીક્ષા નથી. જિંદગીની અંદર ઘણી બધી પરીક્ષાઓ આપવાની છે. કદાચ એ વન ગ્રેડ લાવીને જે વિદ્યાર્થી સફળતા ભવિષ્યમાં મળશે જ એવું ચોક્કસ ખાતરી ન આપી શકાય અને ઘણી વખત જે વિદ્યાર્થી ગ્રેસિંગ માર્ક સાથે પાસ થયેલો હોય અથવા તો સેકન્ડ ટ્રાય આપીને પાસ થયા પછી પણ એ બિઝનેસની અંદર ઘણો બધો આગળ વધતો હોય છે. એટલે આ એસએસસીની પરીક્ષા એ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી. તો આ અનુત્તીર્ણ થયેલા બાળકોને પણ શુભકામનાઓ પાઠવું છું કે આવનારા સમયની અંદર ફરી પાછી મહેનત કરે અને ફરી પાછું પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બને. આ તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
મારું નામ તેજાણી કૃષ્ણા પ્રવીણભાઈ છે.
બેટા, કઈ શાળામાં અભ્યાસ કરો?
તપોવન વિદ્યાલયમાં.
કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર અને કેટલા માર્ક્સ આવ્યા છે, કયા વિષયમાં?
મને બે વિષયમાં સો છે, ગણિત અને સમાજમાં. બે વિષયમાં નવ્વાણું છે, સંસ્કૃત અને સાયન્સમાં. ઇંગ્લિશમાં ત્રાણું છે અને ગુજરાતીમાં બાણું છે. સત્તાણું પોઈન્ટ સત્તર ટકા છે.
કેટલા પીઆર છે પર્સન્ટેજ?
નવ્વાણું પોઈન્ટ ત્રાણું.
માતા પિતાનો અને સ્કૂલમાં કઈ પ્રકારે મહેનત કરી?
માતા પિતાએ ફૂલ સપોર્ટ કર્યો છે અને સરે ખાસ સપોર્ટ કર્યો છે. સ્કૂલમાં દરેક સમયે ફૂલ મહેનત કરાવી. જ્યારે પણ ઇન્ક્વાયરી હોય ત્યારે દરેક વખતે હાજર રહ્યા છે. પેપર દર મહિને લે ને એલટી તો અલગથી લે સવારે આવ્યા ભેગું, અને એ જોઈને દરેક વ્યક્તિને પર્સનલી આન્સર કે અહીંયા તમારે સુધારવાનું છે, અહીંયા તમારે વધારે ક્વેશ્ચન આન્સરની જરૂરત છે.
રામોલિયા ક્રિશા વિનોદભાઈ.
કરો છો?
તપોવન વિદ્યાલયમાં.
કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર આયા?
પીઆર છે નવ્વાણું પોઈન્ટ છન્નું અને પર્સન્ટેજ છે સત્તાણું પોઈન્ટ પચાસ.
કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક છે તમારા?
સંસ્કૃતમાં સો.
અ, સ્કૂલમાં કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન?
સ્કૂલમાં બહુ સારી મહેનત કરાવવામાં આવતી, ડેલીનું ડેલી રિવિઝન કરાવવામાં આવતું અને આગળના દિવસે જે ચાલેલું હોય એને બીજે દિવસે એક્ઝામ લેવામાં આવતી અને ડાઉટ બધા સોલ્વ કરાવતા.
ઘરે કઈ પ્રકારે વાંચન કરતા અને કેવો માહોલ હતો ઘરમાં, માતા પિતાનો કેવો સપોર્ટ હતો?
ઘરમાં જ્યારથી મારું ટેન્થ શરૂ થયું, બહુ શાંત માહોલ હતો, મને કોઈ ડિસ્ટર્બન્સ ન થવા દેતો અને શાંતિથી વંચાઈ જતું.
માતા પિતા શું કરે? ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું તમારું?
મારા પિતા કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે અને માતા હાઉસવાઈફ છે.
આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો?
સાયન્સમાં એન્જિનિયરિંગ લાઈન લેવાની છે.
ટેન્થમાં અત્યારે ચોરાણું ચોરાણું ટકા મેળવ્યા છે.
શાળામાં કઈ પ્રકારે મહેનત કરી બેટા વર્ષ દરમિયાન?
શાળામાં ખૂબ સરસ સરસ રીતે મહેનત કરાવતા. અમારે પરીક્ષા દર અઠવાડિયામાં ત્રણ ટેસ્ટ હતી અને અંતિમ સમય પરીક્ષા જ્યારે આવે છે ત્યારે ચાર રાઉન્ડ અલગ અલગ અમારે ટેસ્ટ લેવાની હતી.
ઘરે કઈ પ્રકારે મ- મહેનત કરતા, માતા પિતાનો કેવો સપોર્ટ હતો?
માતા પિતાનો ખૂબ સપોર્ટ છે. ઘરે અમે રાતે તે પરીક્ષા સમયે અમે બહુ રાતે મહેનત કરેલ છે, રાતે મોડા સુધી વાંચતા.